નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેર ભાજપ પ્રમુખ તરીકે પૂર્વ ડેપ્યુટી મેયર અને પીરછલ્લા વોર્ડના નગરસેવક કુમારભાઈ શાહની વરણી કરવામાં આવી છે. bhavnagar શહેર ભાજપ કાર્યાલય ખાતે પ્રદેશ ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને શહેર પ્રમુખ તરીકે કુમારભાઈ શાહના નામની જાહેરાત કરી હતી. ભાજપના નવનિયુક્ત શહેર પ્રમુખ કુમારભાઈ શાહને પૂર્વ પ્રમુખ અભયભાઈ ચૌહાણ સહિતના ભાજપના પદાધિકારીઓ, આગેવાનો અને કાર્યકરોએ આવકારી શુભેચ્છા આપી હતી. ચાલીસથી વધુ દાવેદારો વચ્ચે ભારતીય જનતા પાર્ટીએ શહેર પ્રમુખ તરીકે યુવા ચહેરાની પસંદગી કરી છે.